એટલે ભલા મણા હાલ ને હાલ ને. આમ જો આ કાલના રીંગણા રહ્યા ને આટલા વેચી આવીશું, પછી આટલા વેચીને આવીને પછી આપણે વાડીએ જઈને તાજા ઉતારી આવી.
એ હા હા.
અને આમ જો ઓલા ભૂરા ડોહાની ધ્યાન રાખજે અને પાછું ગામમાં કોઈ બાકી ન દેતો.
એ હા હા. એ હા હા. હાલો રીંગણા આયા રીંગણા, હાલો તાજા તાજા રીંગણા.
એ દાદા, શાક શેનું કરવું?
એ બટાકાનું બનાવી નાખ જા,
એ બટેકા ખૂટી ગયા હે.
તો ડુંગળીનું કે નાખ.
એ ડુંગળી તો એક મહિનાથી નથી.
આહાહાહા. તો ઈ મોઢામાં તે ફાઈટ ને કે બકાલું ઘરમાં કાંઈ છે જ નહીં. દાદા બકાલું લઈ આવો.
હા.
શું? હા જા, રોટલા ઉના કરતા હું બકાલું લઈ આવું. આ ભીમલો મારે હાવ ભોળો ને ભોળો, બધુંય કામ સીંધવાનું.
હાલો તાજા તાજા રીંગણા.
કાના શું વેચે?
એ રીંગણા છે રીંગણા.
ઉતાર અહીં, ઉતાર અહીં, ઉતાર.
100 રૂપિયા કિલો છે હો, પછી નો કેતા.
હે
એ હા.
અરે કાકા, હું ભગત છું ભગત. એ ગામમાં મને કોઈ રીંગણાની કે સીની બકાલાની ના નો પાડે અને તું મને આ બે રીંગણા નહીં આપ?
એ દાદા, રીંગણા મારા નથી, એ આ તો ઓલી ડોલીના હે.
અરે ભલા માણા, એ તો મારો માયચો છે, તો સીના પૈસા દેવાના હોય.
એ મારા શેઠે કીધું હે, ભૂરે દાદાને પૈસા ન લેતો, પૈસા હોય તો લ્યો, નકર કાંઈ નહીં. હાલો રીંગણા આયા રીંગણા, તાજા તાજા રીંગણા.
એ ભીમલા, અહીંયા ભાઈ
કાં દાદા, બકાલું લાયા?
બકાલું શું તારો હડો લાવ્યા?
કાં?
કા શું ભીમલા, મારો ભાઈ 2 વીઘાની રીંગણી છે, 2 વીઘાની, અને મારે દીકરે 2 રીંગણા મને નો દીધા.
દાદા, અત્યારે વધારે ભાવ છે ને એટલે નહીં દીધા હોય.
એના ભાઈ કરતા રીંગણાના ભાવ વધારે. એ આ ભગતના દીકરાને ગામમાં કોઈ ના નથી પાડતું. ભીમલા તું તૈયાર થા, તૈયાર થા, આજ એની રીંગણીના વસોડિયા કરી નાખવા છે.
એ દાદા, આવી અદેખાઈ ન કરાય, કોઈનું નુકસાન ન કરાય.
તે કારા તને ઈ દાડી દેશે કે હું દઉં છું? એ પીડ્યોને પાથરો તો તું મારે અહીંયા રેસ અને પાછું ઈનું કહેશે થાય વેચીનો આમ. હાય.
હાલો રીંગણા આયા રીંગણા.
આ બળિયા કી માપા રીંગણા?
કોના કિલો?
કોના કિલો હોય કોઈ?
એ કઢી કરીને ખાઈ લે, તારાથી રીંગણા નહીં લેવાય.
ચા કરતા તો કેટલી ગરમ રીંગણા તો ડોલી ના હે, પણ આ બાડિયા ને હવાના હામાંથી.
હા હા હા, આ મજે કાંઈ ભારે વાર લગાડી, વાડીએ જવાનું મોડું કરાવી નાખશે.
બટા તું હારે જાતો જા, કાનિયો કુંડાળા કરશે.
એ બાપા, મને ખબર જ હોય કે રીંગણા 3 કિલો હે, 4 કિલો હે, 5 કિલો. અને ઈ છોકરો રહ્યો ને ઈ હાવ સીધો હે. કાકાના બધા વેસાઈ ગયા?
હા હો.
લાય પૈસા.
એ ઓલો ભૂરો ભગત આવ્યો હતો, મેં મારા પાસે રીંગણા માગ્યા, મેં નો દીધા.
હા તે સારું કર્યું, એને એક રીંગણું નથી દેવાનું થતું આપણે.
એ બટા પૈસા વાપરતો નહીં, કાંઈક ડેઠે મૂકજે.
હો હો બાપા, રેખાના પકડી ગયા બે. કાના હાલ આપણે વાડી હાલ્યા થાય, એકાદું જબલું રહ્યું ને રીંગણા ઉતારતા આવી, એટલે આપણે હાનના વેસમાં થાય પાછા.
હાલો.
એ વાંકો વળને વાંકો વળને કોક ફરી જાય છે, નથી અહીંયા તારા બાપાની વાડી. આમ જો ભીમલા, તું રીંગણી ઉપાડ ને એ બધી નો ઉપાડ લેતો એક હારે ક્યાંક ક્યાંક છોડવા ઊભા રાખજે, એટલે એને ખબર ન પડે. અને ધૂંધા માર્યા હોય ને એવું કરજે ભૂંડડા એ. જા હવે. આ ભીમલો હાવ ભોળો ને ભોળો રહ્યો, હરખું કામ કરે તો થારું. ડોલી, તારે કાલ 50 ટકાની ખોટ આવશે. મારે દીકરે મને બે રીંગણા નો આપ્યા લે.
આપણે રહ્યા ને થોડા થોડા રીંગણા ઉતારવા હે હો.
હો.
અને આમ તો ગામમાં આપણે લઈ જાવી ને રીંગણું તો તાજા તાજા રીંગણા આપણા જ હાલે, ગામમાં કોઈ બીજાના ન વેસાય.
એ હો હો.
ભીમલા, કેટલી ઉપાડી?
હા, અડધી પાડી લીધી.
હે એ હાલ હવે.
હા,
આમ જો કાયમ થોડી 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 ઉપાડીને આ તો રીંગણી સાફ કરી દેવી છે 2-3 દીમાં. કયો કાલ
કાનિયા, જો આ ડોલ પડી, મેં રીંગણા ઉતારવા, એક ડોલ ઉતારી લે, હાલ ગાયો કા
હા હા. એ હા.
ઉતાવળ રાખજે.
એ હા.
ઢોલી, એ આપણી રીંગણો ભૂંડ આવી જશે, અડધી ખોદી નાખી.
હા. કન્યા, આ રીંગણી રે ને એ ભૂંડડાઈ નથી ઉપાડી, માણાએ ઉપાડી. માણાએ. હાલ આપણે રીંગણા નથી ઉતારવા, તું હાલ મારી યારે, કોઈને ઉપાડી મને ખબર છે. હાલ તું.
વાહ ભીમલા વાહ, કાઢી નાખ્યા રીંગણીના ભૂકા.
દાદા, એક વાત કહું?
એ બોલ ભીમલા બોલ, જે તારા મનમાં હોય એ બોલ.
તમારા લોકો કોઈ ગામમાં અદેખો માણા નથી.
મૂકી નો ભાઈ, નો બોલવાનું હોય એ બોલે બોગલો.
કન્યા, તું રહ્યો ને ઘીરે જા, હું હમણાં આવું છું.
એ હા.
એ આમ ખોરે નો બિહારાય, ખોરે નો બિહારાય, કઈ ધંધો કરાવાય.
ભીમલા, ઓલે હાવણી લઈને આ બોલ નાખતો. એવું નથી ભાઈ, ધંધો બધો કરે જ છે, એટલે આ તો ઘડીક બેઠો તો.
એ ભઈલા, મેં સાંભળ્યું છે આ ત્રણ જગ્યાએથી પાછો આવ્યો છે. આને જો ને કોઈ નથી રાખતું, ક્યાંય મંગારે મસ નથી મારતો, એટલે તારા ભેગો પીડ્યો છે અહીંયા.
એ ભાઈ, એવું ખોટું બોલો, હું હાસો માણસ છું હો.
હાસો તો છો, પણ તું કામ ખોટો છો.
એ દાદા, એને કઈક કયો, હું કેટલું કામ કરું છું.
એ ભીમલા, તું બંધ રે ને.
આમ તો જો જીભડી હાંકવાનું તું કામ કરે, જીભડી હાંકવાનું, હાથ હાંકીને હાથ હાંકીને.
એ તું મારો શેઠિયો છો, તું મારો શેઠિયો છો.
જોયું ભઈલા, જોયું? આમ તો જો હવારનું આ આંગણું નથી બોલ્યું અને કેવડો વાર આવે છે, કેવડો વાર.
એ તને ન ખબર હોય તું ભાત દઈને બેહી રે.
જોઈ લે ભુરિયા, જોઈ લે, આવાને હાસુ કે ને તો હારું નથી લાગતું. આવાને કામે નો રખાય, ધધડેલી કાઢી મેકાય.
એ લાગ્યો છે શું? આ તારા ડોહે બે વીઘાની રીંગણી ઉપડાવી, તને એમ કે મને મફત દાડી દેતો છે? એ રીંગણી ઉપડતી નથી, ફોલ્લા પડી ગયા ફોલ્લા.
વાહ ભઈલા વાહ, અદેખો તો અદેખો જ રહ્યો હો તું કાયમ.
કા
મારે રીંગણાનું બિલ આવતું તું એ તારાથી હાંક્યું ન ગયું, એટલે ઠેઠ મારી વાડીએ જઈને રીંગણી ઉપાડી. કા હે લાય મારી રીંગણી ના તું 50,000 રૂપિયા ઢીલા કઈ કાયો કા.
50,000?
ઈ મફત મફત લાય લાય.
બાપા,
આય આય પસા હે ને આ.
ડૂટી ડાયો ઘડીક નથી રહી શકતો, ઘડીક નથી રહી શકતો. નવી નવાઈની રીંગણી ઉપાડીને આવ્યો તે. હવે મોઢું કરશે હડાયા રોકું. જા હવે આમ હળદર મૂછ મર. ઓરાયા જેવો.
有人。